હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે તો આ લઈ લીધી છે આપણે લીલી હળદર. શિયાળામાં લીલી હળદર બહુ જ આવે છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે. તો આજે આપણે લીલી હળદરનું શાક બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે બધી હળદરની છાલ ઉતારી લીધી છે. તેને પહેલાં ધોઈ લીધી હતી સરસ રીતે અને પછી તેની છાલ ઉતારી લીધી છે. હવે આપણે તેની એકદમ ઝીણી ઝીણી કટકી કરી અને સુધારી લેશું. તો જો આ મમ્મીને સુધારવા બેસાડી દીધા છે લીલી હળદર. ઘણા લીલી હળદરને ખમણી અને એનું શાક કરતા હોય છે, તો એમ પણ તમે કરી શકો છો, પણ અમે આજે આ રીતે કટકી કરી અને તેનું શાક બનાવવાના છીએ. તો કઈ રીતે તેનું શાક બને છે તે જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો ચાલો આપણે શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે બધી હળદરને આ રીતે ઝીણી ઝીણી કટકી કરી અને સુધારી લેશું. હવે આપણી હળદર બધી સુધારાઈ ગઈ છે. આપણે તેને એકદમ ઝીણી કટકી કરી અને સુધારી લીધી છે. અને શાક વઘારવા માટે હવે આપણે તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. જો તમને ભાવે તો તમે આને ઘીમાં પણ શાક બનાવી શકો છો. ઘણા ઘીમાં બનાવતા હોય છે. જો તમારે ઘીમાં બનાવવું હોય તો તમે ઘીમાં પણ બનાવી શકો. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં હિંગ એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે આ લસણની ઝીણી ઝીણી કટકી કરી લીધી છે એને આપણે તેલમાં એડ કરી દઈશું. હવે લસણ આપણું તેલમાં થોડુંક સતળાઈ જાય ત્યાર પછી આપણે આ ડુંગળી લઈ લીધી છે તેને આપણે એડ કરી દઈશું. ડુંગળીને આપણે થોડીવાર માટે ચડવા દેશું. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, થોડો ગરમ મસાલો, ધાણા જીરું, થોડી ખાંડ અને ખટાશ માટે આપણે એક આ ટમેટું સુધારી લીધું છે તેને આપણે એડ કરી દઈશું. હવે આપણે તેને થોડીવાર માટે ચડવા દઈશું. ત્યાર પછી આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું.
હવે આપણું ડુંગળી ટમેટું ચડી ગયું છે એકદમ, તો આપણે તેમાં લીલી હળદર એડ કરી દઈશું. અને હવે તેને આપણે ચડવા દેશું. તમે લીલી હળદરનું ખમણ કરી અને તેનું વટાણા સાથે પણ શાક કરી શકો છો, એમ પણ ખૂબ મસ્ત થાય છે. હવે આપણે તેને 5 મિનિટ ઢાંકી અને ચડવા દેશું. હવે આપણી હળદર એકદમ પાકી ગઈ છે. આપણે તેને 5થી 10 મિનિટ માટે ઢાંકી અને પાકવા દીધી હતી. તો આપણી હળદર હવે એકદમ પાકી ગઈ છે. તો આપણે તેમાં 2 ચમચી જેટલું દહીં એડ કરી દઈશું, જેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવશે. હળદર સ્વાદમાં એકદમ તુરી હોય છે, તો આપણે જે તેમાં મસાલા અને બધું એડ કરીએ એ થોડુંક વધારે એડ કરવાનું, એટલે જે તેનો તુરો સ્વાદ છે તે ઓછો આવે. હવે આપણે તેને થોડી વાર રહેવા દેશું અને પછી ગેસ બંધ કરી દેશું. તો તૈયાર છે આપણું લીલી હળદરનું શાક. શિયાળામાં લીલી હળદર ખાવાના ઘણા બધા ફાયદા છે. લીલી હળદરનું શાક કે લીલી હળદર એમનેમ કાચી ખાવાથી આપણી ઇમ્યુન સિસ્ટમ મજબૂત થાય છે, તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને પાચનમાં પણ સુધાર કરે છે અને દુખાવામાં પણ રાહત આપે છે. તો તમે ક્યારે લીલી હળદરનું શાક બનાવીને ખાવ છો, કમેન્ટ કરીને જણાવજો. અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.